નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નેત્રંગ તાલુકાના કેલ્વીકુવા ચેકડેમમાં ડૂબી જવાથી એકનું કરુણ મોત નીપજ્યું. નેત્રંગ તાલુકાના કેલ્વીકુવા ગામના નવી વસાહત ફળિયામાં રહેતા સતીશભાઈ વનમાળીભાઈ રાઠોડ ગામના પાદરે આવેલ ચેકડેમમાં સવારના સમયે પગ લપસી જવાથી પાણીમાં પડ્યા હતા. બનાવની જાણ ગ્રામજનોને થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી સતીશભાઈ રાઠોડને બચાવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા, પરંતુ પાણીમાં અંદર ખેંચાતા ડૂબી જવાથી કરુણ મોત નીપજ્યું હતું. મૃતકનો મૃતદેહ બહાર કાઢવા માટે ઝઘડિયા જીઆઈડીસીમાંથી બે ફાયર બ્રિગેડની ગાડી તાત્કાલિક ઘટના સ્થળે દોડી જવાનોએ મૃતદેહને બહાર કાઢવા માટે જીવના જોખમે દોરડા બાંધી પાણીમાં ડૂબકી લગાવી રેસ્ક્યુ ઓપરેશનની કામગીરી આરંભી મૃતદેહને શોધી કાઢ્યો હતો. કેલ્વીકુવા ગામે ચેકડેમમાં ડૂબી જવાથી એકનું મોત અને મૃતદેહને બહાર કાઢવાના રેસ્ક્યુ ઓપરેશનની કામગીરી ચાલતી હોવાનું માલુમ પડતા ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. Reporter Vijay Vasava, Crime Reporters TV News, Netrang.